જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ મેસી ફર્ગુસન બસ બોતેર પચાસ વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કિંમત સાવ ઓછી છે, સાવ સાડા ત્રણ લાખમાં જ આ બોતેર પચાસ આપી દેવાનું છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. બળવંતભાઈને આ મેસી બોતેર પચાસ વેચવાનું છે. બે હજારને બારના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર, ફૂલ જવાબદારી સાથે બળવંતભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, engine powerful, gear hydraulic complete, engine આખું તમને કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી તેવું આ બળવંતભાઈ જણાવે છે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત સાડા ત્રણ લાખ રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે. બળવંતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. Gear hydraulic complete, engine powerful, self alternator વાયરિંગનું કામ બધું જ કમ્પ્લીટ છે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. કિંમત સાડા ત્રણ લાખ સાડા ત્રણ લાખ રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર બોટાદ જિલ્લાના અણિયાળી ગામે તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂમાં ટ્રેક્ટરની મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ બળવંતભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બળવંતભાઈનો નંબર છોતેર ડબલ જીરો સાસઠ પચાસ જીરો સાત આ બળવંતભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો પહેલાં તમારે આ બળવંતભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય.